સમંદર પછી Vishal વડવાલા લઈને આવી ગયા છે ફિલ્મ રામ ભરોસે. આ વર્ષમાં વિશાલ વડવાલાની આ બીજી મૂવી છે. હેલો મિત્રો, હું છું અમિત, તમે જોઈ રહ્યા છો Cinema Show. Cinema Show પર આજે રિવ્યુ કરવાનું છે ફિલ્મ રામ ભરોસેનું. રિવ્યુ કરીએ પહેલા વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકોન જરૂર પ્રેસ કરી દેજો. Ram bharosey film love story drama film છે. 2 કલાક અને 5 મિનિટની આ ફિલ્મ યુએ સર્ટિફિકેટ ફિલ્મે મળેલું છે. ફેમિલી સાથે તમે જોઈ શકો છો. Dhairya thakkar, Reeva Rachh, Nilesh parmar, Jagjeetsinh vadher, Morli patel અને મૌલિક નાયક જેવા સ્ટાર્સ તમને આ ફિલ્મમાં જોવા મળવાના છે. વાત કરીએ ફિલ્મની સ્ટોરીની તો સ્ટોરી એક ગીરના નાનકડા ગામની વાત છે. ઓલમોસ્ટ સ્ટોરી કોઈ નવી નથી, સ્ટોરીને દર્શાવવાની પ્રક્રિયા સારી છે. એક તો એક જૂનવાણી ગામ લીધું છે, પ્રોપર રીતે શૂટ કરેલું છે. ફિલ્મમાં છોકરો અને છોકરી એકબીજાને પ્રેમ કરતા હોય છે અને આગળ જતા કેવી કેવી એમને મુશ્કેલીઓ પડે છે અને પ્રેમમાં બધી જ મર્યાદાઓ ભૂલી જાય છે, સમાજ વચ્ચે, ઘરના લોકો વચ્ચે કઈ રીતે સામનો કરે છે એ આ ફિલ્મની કહાની છે. વાત કરીએ ફિલ્મના સ્ક્રીન પ્લેની તો સ્ક્રીન પ્લે તમને 2 કલાકની ફિલ્મ છે છતાં પણ સ્ક્રીન પ્લે થોડો ધીમો લાગશે. ફિલ્મમાં થોડા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ આવે છે પણ એટલા કોઈ ખાસ તમને શોક કરે એવા નથી. ઇન્ટરવલ પહેલા થોડા વિચારતા તમને જરૂર કરી દેશે. ફિલ્મનું મ્યુઝિક સારું છે, ગીતો સારા છે, એટલે મજા આવે છે. ફિલ્મમાં ડાયલોગની વાત કરીએ તો ફિલ્મમાં ડાયલોગ એવરેજ કહી શકાય, કેમ કે એવા જોરદાર પણ નથી અને સાવ લો કક્ષાના પણ નથી. અમુક અમુક ડાયલોગ સારા છે. નિલેશ પરમારના ડાયલોગમાં મજા આવે છે. મૌલિક નાયકના પણ એક બે ડાયલોગ સારા છે. એક્ટિંગની વાત કરીએ તો સમંદરમાં જે સાઈડ કેરેક્ટર હતા એ આ ફિલ્મમાં લીડ કેરેક્ટર છે. એટલે Reeva Rachh અને Dhairya thakkar બંને સમંદર ફિલ્મમાં સાઈડ રોલમાં હતા. Jagjeetsinh vadherનું જે યુવાનીનું પાત્ર હતું એ આ ફિલ્મમાં લીડ રોલમાં છે અને એક Reeva Rachh જે નિલેશ પરમાર જોડે હતા એ બંને આ લીડ કેરેક્ટર ભજવી રહ્યા છે અને ઓલમોસ્ટ સારી એક્ટિંગ પણ કહી શકાય. નિલેશ પરમારની એક્ટિંગ પણ વખાણવા લાયક છે. તે એક્ટિંગનું પાસામાં જોઈએ તો ઓલ ઓવર એક્ટિંગ બધાએ સારી કરી. ફિલ્મનું પ્રમોશન થયું જ નથી, મતલબ કોઈને ખબર પણ નથી કે આ રામ ભરોસે રામની ફિલ્મ થિયેટરમાં ગુજરાતી આવી છે. એ આ મને થોડું અજુગતું લાગ્યું. રિલીઝ થયા પહેલા બુક my show પર 300 લાઈક પણ નથી. આ ફિલ્મને સ્ક્રીન બહુ ઓછી મળી છે. અમદાવાદ જેવા શહેરની વાત કરીએ તો લગભગ 22-23 શો હતા પહેલા દિવસે. એટલે હવે કેમ છે એ તો હવે મેકર્સ જાણે અને થિયેટર માલિકો જાણે. હવે આ ફિલ્મ તમને ગમશે કે નહીં ગમે તો વાત કરીએ ગામડાની દેશી ભાષાની લવ સ્ટોરી જો તમે જોવા માંગતા હોય ને તો આ ફિલ્મ તમને ગમશે. વન ટાઈમ વોચ ફિલ્મ કહી શકાય. Cinema Show તરફથી આ મૂવીને 2.5 સ્ટાર. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.